Friends, Morbi star YouTube ચેનલની અંદર કેમેરામેન હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપ સર્વેને welcome કરું છું. અમે અંધ છીએ તો શું છે દોસ્તો, અમે આપને દુનિયા બતાવીએ છીએ. આજનો જે આ વિડીયો છે આપણો, આખો અલગ બ્લોગ આપણે તમારા માટે તૈયાર કરીએ છીએ. આપ જેમ જાણો છો કે અમે હંમેશા આપના માટે અવનવી માહિતી લાવતા હોઈએ છીએ, જેમ કે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત છે, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ છે, કોઈ ફરવાલાયક સ્થળ છે, કોઈ ઐતિહાસિક જગ્યા છે. તો આજનું આપણું જે વિડીયો છે એ આપણા જીવન સાથે વણાયેલો કહેવાય. આપણું જીવન છે એ પ્રસંગોથી ભરપૂર હોય છે. આપણું કંઈ ને કંઈ પ્રસંગો આપણા ફેમિલીની અંદર, આપણા વ્યક્તિગત જીવનની અંદર આવતા હોય છે. જેમ કે તમે મેરેજ ફંક્શનથી લઈ લ્યો અને તમામ પ્રકારના ફંક્શનો એમાં આવી જાય છે. તો આજે અમે આપને એક એવી વ્યક્તિની મુલાકાત કરાવવા જઈ રહ્યા છીએ કે જે કેટરિંગ લાઈન સાથે જોડાયેલું છે અને એ શું શું કામ કરે છે અને આપણે એમનો કોન્ટેક્ટ કરવો હોય તો કેવી રીતે કરી શકીએ છીએ અને કેવા કેવા પ્રસંગોમાં જાય છે અને એમના તરફથી શું શું સર્વિસ મળે છે, એ તમામ વાત આપણે આજે એમની પાસેથી જાણવાની છે. અને મને જણાવતા આનંદ થાય છે કે તમને બધાને આ જે આજનો બ્લોગ છે બહુ ઉપયોગી પણ થશે. નમસ્કાર, આપનું નામ જણાવો પહેલા.
નમસ્કાર, ભાર્ગવ અશોકભાઈ વિરમિયા. મારું કેટરસનું નામ છે ગજાનન કેટરસ.
ગજાનન કેટરર્સની મુલાકાત આજે તમારા માટે દોસ્તો મેં લઈને આવ્યા છીએ અને એમને પોતાનું નામ આપ્યું ભાર્ગવ અશોકભાઈ વિરમિયા.
કેટરસ વિરમિયા
તો થોડી આછેરી ઝલક તમને હું આપું છું કે આપણે બધાએ ગાંધી બજારનું નામ સાંભળ્યું હોય તો ગાંધી બજારમાં અશોક ફરસાણ આવેલું છે, અશોક સ્વીટ માર્ટ, એના ઓનર છે અને પોતે ગજાનન કેટરર્સ નામથી જે છે એ કેટરિંગ ચલાવે છે.
ઓનર છે. બીજો સેકન્ડ બિઝનેસ કેટરસનો છે અને એક આ સ્વીટ શોપ દુકાને છે.
રાઈટ. સ્વીટ શોપ એમની પોતાની વર્ષો જૂની પેઢી, કેટલા વર્ષ જૂની હશે એ?
વર્ષો જૂની. એ પેઢી મારે હશે તો મારા દાદા વખત I think 30 વર્ષ જૂની પેઢી તો ફાઇનલ.
30 વર્ષ નહીં હોય, વધારે હશે, કારણ કે 30 વર્ષ પહેલાનું તો હું જોઉં છું, મને 42 થયા.
વધારે હશે, પણ 30 વર્ષ વધારે આયરા ઘણી જૂની છે.
અરે જૂની દુકાન છે,
પણ જે નવી આપણે શોપ કરી અત્યારે 30 વર્ષ તો ફાઇનલ એમ.
બરોબર છે,
ભલા જૂની હતી પણ નવી 30 વર્ષથી ફાઇનલ, આ 30 વર્ષ ઉપર છે.
રાઈટ. અને ગજાનન કેટરર્સ જે છે આપણું, એ કેટલા સમયથી કાર્યરત છે ગજાનન કેટરર્સ?
આ અમારું 5 વર્ષથી કાર્યરત છે. 5 વર્ષથી, હા.
તો ગજાનન કેટરર્સ છે દોસ્તો એ 5 વર્ષથી કાર્યરત છે અને જે અશોક સ્વીટ માર્ટ છે એ ગાંધી બજારમાં વર્ષો જૂની દુકાન છે દોસ્તો, માધવરાયના મંદિરની એક્ઝેક્ટ બાજુમાં આવેલી છે.
એ તો એ દુકાનમાં
તો તમે ત્યાં પણ એમની મુલાકાત કરી શકો છો અને ત્યાં પણ તમે તમારે જો કંઈ કેટરિંગને લગતો ઓર્ડર કે સ્વીટને કંઈ જોતું હોય તમે આપી શકો છો.
ટોટલી વસ્તુ, બધી વસ્તુ આપણે હાથે જ બનાવી છીએ.
હવે
કોઈ હોલસેલ વસ્તુ આપણે કઈ લઈને વેચતા નથી, ટોટલી બધી હોમમેડ.
રાઈટ, હવે આપણે કેટરિંગની અંદર કેવા કેવા પ્રસંગો કરીએ છીએ ભાર્ગવભાઈ?
કેટરિંગની અંદર આપણે જો એક લગ્ન પ્રસંગ છે, પછી રાંદલનો પ્રસંગ છે, કોઈના ઘરે સીમતનો પ્રસંગ છે, કોઈ સ્નેહ મિલન છે, કોઈ કીટી પાર્ટી છે, કોઈ સોશિયલ મીડિયાનો કોઈ પણ જાતનો સોશિયલ પ્રસંગ છે, તો ટોટલી મીટિંગ, બર્થડે છે, ટોટલી બધી વસ્તુનું આપણે કાર્ય કરીએ છીએ.
ઓકે, હા, ઓકે. ટૂંકમાં તમારો કોઈ પણ પ્રસંગ હોય, સારો પ્રસંગ કે નરસો પ્રસંગ, તમામ પ્રકારના જે પ્રસંગ છે એ તમને ગજાનન કેટરિંગ દ્વારા તૈયાર કરાવી આપવામાં આવે છે.
કોઈ પણ પ્રસંગ, સારો માટે માસો પ્રસંગ, અને આપણે મિનિમમ 15થી 20, 15-20 માણસથી લઈને તમારા 2થી 3 હજાર માણસ સુધીનું ટોટલી કામ કરીએ છીએ. એવું નહીં કે ઓછા માણસનું નથી કરતા, 15-20 જણાનું હોય તો આપણે કામ કરીએ છીએ અને તમે મેક્સિમમ 2000 3000 માણસનું ઘેર જેટલું હોય એટલું કામ એ કરીએ છીએ.
ઓકે, રાઈટ. અને અત્યારે જે જમાનો છે ભાર્ગવભાઈ, લેટેસ્ટ છે, ફેશનેબલ છે.
લેટેસ્ટ છે, ફેશનેબલ છે,
અત્યારે બધાને આધુનિક વસ્તુ જોઈ છે. માનો કે આપણે આજ મેરેજ કરતા હોઈએ છીએ તો મેરેજની અંદર તો શું છે કે અઢળક જાતની પહેલા તો વાનગીઓ આવતી હોય છે, ત્યાર પછી એની સાથે સાથે જે એના પીરસવાનો સ્ટાફથી લઈને PRO થી લઈને તમામ જે બધી સેવાઓ છે એ બધી તમારા તરફથી ઉપલબ્ધ છે.
આધુનિક વસ્તુ ટોટલી જોઈએ. હમ હમ બહુ બીજું totally staff, totally staff બધે બધી ટોટલી. તમે જાણે કે એક્ઝામ્પલ તરીકે કોઈ તમારે પાર્ટી પ્લોટનો મોટો ફંક્શન હોય કે જેનું આખું સ્ટાન્ડર્ડ વીઆઈપી મેનુ હોય, બરોબર, એનું ટોટલી તમારી ફ્રેન્ચાઇઝી એજન્સીથી માંડી રાજકોટથી કે અમદાવાદથી જે કોઈ પણ વસ્તુ તમારે જોતી હોય બધી અવેલેબલ રાખીએ.
હા, ઓકે,
તમારે સાઉથ ઇન્ડિયન કાઉન્ટર કરવું, સાઉથ ઇન્ડિયન કાઉન્ટર કમ્પ્લીટ થઈ જાય. કોઈ પણ ચાટ કાઉન્ટર કરવું, ચાટ કાઉન્ટર થઈ જાય.
રાઈટ,
સૂપ સાઉન્ડના કાઉન્ટર થઈ જાય. કોઈ સ્વીટનું કાઉન્ટર જરૂર કરવું હોય, જાણે કે એસએસની સ્વીટનું કાઉન્ટર રાખવું હોય તો એ કમ્પ્લીટ છે.
બરાબર છે.
માટેલ ડેરીવાળાનું કાઉન્ટર રાખવું તો એ આપણી પાસે અવેલેબલ છે.
ઓકે,
કોઈ પણ આપણે ઠંડા પી, જાણે કે જમ્યા પછી અત્યારે ડેઝર્ટમાં આઈસ્ક્રીમ કે ગોલા ગમે એ ચાલે તો એનું કાઉન્ટર આપણી પાસે અવેલેબલ છે.
હા હા, ઓકે.
કોઈ પણ વસ્તુ તમારે એમ કહે કે ભાર્ગવભાઈ, અમારે આ રીતનું મેનુ અમારે કમ્પ્લીટ કરવું છે, એ ટોટલી વસ્તુ સર્વિસથી માંડીને પીઆરઓથી માંડીને ટોટલી વસ્તુ અવેલેબલ છે.
દોસ્તો, તમારે તમારી જે રિક્વાયરમેન્ટ છે એ માત્ર ગજાનન કેટરર્સને જણાવવાની છે. તમારી રિક્વાયરમેન્ટને રંગરૂપ આપવાનું કામ એ ગજાનન કેટરર્સનું છે દોસ્તો. તો તમારા શુભ પ્રસંગોની અંદર તમે ગજાનન કેટરિંગને બોલાવો અને આવનાર જે મહેમાનો છે, આપણો એક જ હેતુ હોય છે કે આપણે જ્યારે ફંક્શન કરતા હોય ત્યારે જમવા ઉપર જ આપણે વધારે ફોકસ આપતા હોય છે કે ભાઈ આપણે સારામાં સારું જે જમવાનું છે એ બનવું જોઈએ અને એનો જે ટેસ્ટ છે એ પણ એટલો અદ્ભુત હોવો જોઈએ.
ફોકસ એના ઉપર જ હોય.
આવનાર મહેમાન છે એ આપણા આંગણેથી જમી અને ખુશ થઈ અને પાછું જવું જોઈએ દોસ્તો. તો તમે ગજાનન કેટરર્સ તરફથી તમને તમામ પ્રકારની જે સેવાઓ છે એ મળવા પાત્ર છે.
સેવા
એમને આખી વાત કરી કે ભાઈ તમારે કોઈ પણ પ્રકારનું મેનુ રાખવું હોય, કોઈ પણ પ્રકારની ફ્રેન્ચાઇઝીને બોલાવવી હોય તો તમામ જે છે એમની પાસે અવેલેબલ છે. તમારે અન્ય કોઈ જગ્યાએ જવું નહીં પડે, એક ગજાનન કેટરર્સમાં તમે આવી જશો એટલે ત્યાંથી તમારા તમામ પ્રશ્નનો જે જવાબ છે એ તમને ત્યાં મળી જશે. પીઆરઓથી લઈ અને તમામ પ્રકારની જે સેવા છે એ કેટરિંગને લગતી એ તમારી પૂરી કરી આપવામાં આવશે.
ટોટલી સર્વિસ.
અત્યારે તમે વિડીયોના માધ્યમથી જોવો છો કે અહીંયા અત્યારે જે ભજીયા છે એ લાઈવ ઉતરી રહ્યા છે. એમાં અલગ અલગ પ્રકારના ભજીયા છે. ક્યાં ક્યાં ભજીયા છે ભાર્ગવભાઈ?
અત્યારે ભજીયામાં છે આપણે પતરીના, છુંદાના, મરચાના, મેથીના, લાલ પટ્ટી મરચાના, વાટી દાળના, 6 જાતના મિક્સ ભજીયા છે.
ઓકે, ઓકે, તો દોસ્તો 6 જાતના મિક્સ ભજીયા છે.
ખજૂરની ચટણી છે, લીલી ચટણી છે, છાશ અવેલેબલ છે,
ઓકે, 6 જાતના ભજીયા છે. એ ઉપરાંત 2 જાતની ચટણી છે, લીલી ચટણી અને લાલ ચટણી અને ખજૂર આમલીની, પ્લસ છાશ છે.
લાલ ચટણી, ખજૂર આમલીની
તો દોસ્તો આજનો આ અહીંયા જે લાઈવ અત્યારે ભજીયા ઉતરી રહ્યા છે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો.
છાશ છે,
આજ ખાલી સ્પેશિયલ ભજીયાનો જ કાર્યક્રમ આપણે રાખેલો છે અને એમાં ભાર્ગવભાઈનું જે ગજાનન કેટરિંગ છે અહીંયા આજે બનાવવા માટે આવ્યું છે.
પૂરેપૂરું અવેલેબલ છે.
તો તમે તમારા પ્રસંગોને ચાર ચાંદ લગાવવા માટે ગજાનન કેટરર્સનો સંપર્ક કરો. એમના નંબર હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું અને એમની દુકાનનું એડ્રેસ તો મેં ઓલરેડી તમને બતાવી દીધું છે કે ગાંધી બજારમાં માધવરાયજીનું મંદિર આવેલું છે, એની બાજુમાં જ અશોક સ્વીટ આવેલું છે. ત્યાં તમે રૂબરૂ જઈને પણ તમારો ઓર્ડર છે એ તમે નોંધાવી શકો છો. એ ઉપરાંત ભાર્ગવભાઈનો મોબાઈલ નંબર ફરી ફરી આપને હું કહું છું, ભાર્ગવભાઈનું નામ નહીં આવે, ગજાનન કેટરર્સ જ આવશે. એટલે ગજાનન કેટરર્સનો મોબાઈલ નંબર તમને હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે ફોન ઉપર એમનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારે કોઈ પણ પ્રકારના પ્રસંગો કરવા હોય, ચાહે 20 માણસોનો ફંક્શન કરવું હોય કે ચાહે 5000 માણસોનું ફંક્શન કરવું હોય, તમારા દરેક ફંક્શનને ચાર ચાંદ લગાવવા માટે ને એક અલગ પ્રકારની રંગત આપવા માટે ને આવનાર મહેમાનોનું હૃદય જીતવા માટે તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો ને તમારા મહેમાનોને તમે ખુશ કરી શકો છો. દોસ્તો, આપે અત્યાર સુધીમાં અમારા વિડીયો જોયા છે કે અમે એવી જ વ્યક્તિની મુલાકાત આપને કરાવી છે કે જેને આજ સુધી આપે ક્યાંય જોયા નહીં હોય. એમનું કામ ખૂબ સારું છે, પણ એમના તમે વિડીયોઝ આવી રીતે ક્યાંય જોયા નહીં હોય. અમે હંમેશા એવી જ કોશિશ કરીએ છીએ કે સાચી અને સચોટ જે માહિતી છે એ આપ સુધી પહોંચાડતા આવી. તો આજે એના ભાગરૂપે અમે ગજાનન કેટરિંગની મુલાકાત આપ સુધી પહોંચાડી. આપને આ મુલાકાત કેવી લાગી કોમેન્ટ કરી ચોક્કસ જણાવશો. અમારી ચેનલ મોરબી સ્ટાર ઉપર આપ નવા હો, આપે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આપ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, અમારા વિડીયોને લાઇક આપો અને બને એટલો જાજો ને જાજો શેર કરો. અમે અમારું કામ કરી દીધું છે. ગજાનન કેટરર્સનો જે વિડીયો છે અમે બનાવી દીધો છે.
આજનું
હવે આ વિડીયોને મોરબી સુધી, ઘર ઘર સુધી પહોંચાડવાનું જે કામ છે એ તમારા બધાનું છે.
બોલો.
બોલો બોલો.
રાજુભાઈ નામ લીધું ને, રાજુભાઈ.
આ અલગ છે, અલગ છે, અલગ અલગ અલગ. એટલે દોસ્તો, તો તમે બધા એમને ચોક્કસથી એમનો કોન્ટેક્ટ કરજો અને તમારા આંગણે એમને ચોક્કસથી બોલાવજો. દોસ્તો, ફરી પાછા નવી અપડેટ સાથે મળશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાળા સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો. આવજો, બાય બાય.